નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દાહોદમાં એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. માતા પુત્ર જઈ રહ્યા હતા, તે દરમિયાન રોડ પર કપચી પડી હતી અને બાઇક સ્લીપ ખાઈ જતા તેઓ નીચકે પટકાયા હતા. પાછળ આવી રહેલી એસટી બસ તેમની પર ફરી વળતા તેમનું મોત થયું છે. પોલીસે અકસ્માત અંગે ગુનો નોંધ્યો છે અને એસટી બસના ડ્રાઈવરની પૂછપરછ શરૂ કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદમાં એસટી બસ અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો છે, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. એસટી બસ બાઇક પર ફરી વળતા અકસ્માત થયો હતો અને બસ નીચે આવી જતા માતા પુત્રનું ઘટના સ્થળે જ મોત થયું છે. પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે રોડ પર કપચી હતી અને તેના કારણે આ અકસ્માત થયો હોવાની વાત સામે આવી છે. મૃતક દાહોદથી લીમખેડા જઈ રહ્યા હતા, તે દરમિયાન આ ઘટના બની હતી. દાહોદથી બાઇક પર જતા હતા, લીમખેડા અને હાઈવે પર સર્જાયો અકસ્માત. ઘટનામાં સંકુલાબેન ગોહિલ અને આદિત્ય ગોહિલનું મોત થયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રસ્તા પર પલટી ખાધેલા ડમ્પરમાંથી પડેલી કપચીથી બાઇક ચાલક પડતા પાછળ આવતી બસ સાથે અકસ્માત થયો હતો. પાછળથી આવતી દાહોદ વલસાડ એસટી બસ બાઇક પર ચડી જતા અકસ્માત થયો હતો અને એસટી બસ નીચે આવી જતા બંનેના મોત નીપજ્યા હતા. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયા છે અને પોસ્ટમોર્ટમ થયા બાદ મૃતદેહ પરિજનોને સોંપવામાં આવશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તે નીચે કોમેન્ટ બોક્સમાં.